ઉતારું છું.
એટલે સરસ હવા, આપણે ઝાડ બધા ઝાઝા વાવીએ ને એમ પવન આવે, આપણને ઓક્સિજન મળે, આપણે શ્વાસ લઈ શકીએ, વાતાવરણ શુદ્ધ રહે. એટલે ઝાડ વાવવાના એમ નહીં કરવાનું, નહીં કીધા, ઝાડ વાવવાના, બરોબર? અને ઝાડ જેમ ઝાઝા વાવીએ ને એમ હવા શુદ્ધ રહે. શું શુદ્ધ રહે? હવા શુદ્ધ રહે. શું રે? હવે બધા આપણે છે ને ઝાડ ઝાઝા વાવીએ ને એમ આપણે આપણે જીવતા રહેશું, ને તો જો ઝાડ પડી જશે તો આપણે હવા નહીં મળે, શ્વાસ આપણે કેવી રીતના લઈ શકશું? એટલે આપણે બધાએ, આપણે જે મોટા હોય ને એને કહેવાનું, આપણે ઘરે એક એક ફૂલ છોડ વાવવાનું, ઝાડ વાવવાનું, બરોબર? હવે બધા ઝાડ બનો તો હાથ ઊંચા કરો, હાથ ઊંચા કરો બધા. પછી આમ હલવાનું, ઝાડ કેમ હલે? ઊંચા કરો હાથ. હાલો ભાઈ, હવા આવી છે, બહુ ઝાડ તો ફરે છે, હવા આવી હો. ઝાડ આમ આમ થાય એટલે હવા આવે ને, પવન. શું આવે? પવન. પવન પવન આવે એટલે આપણને ઓક્સિજન મળે, આપણે શ્વાસ લઈ શકીએ. નહીં તો તો ગરમી થાય, ગરમી થાય, પણ ઝાઝા ઝાડ વાવીએ ને તો આપણને ગરમી ન થાય, વરસાદ પણ આવે. હાલો બધા ઝાડ હવે હલે છે હો. કેમ બધા ઝાડ બનો? બસ આમાં હલવાનું દે, અહીંયા ઝાડ હલે. હવે વાવાઝોડું આવ્યું તો કેટલા હલે? ફાસ વાવાઝોડું આવ્યું બાપા. હાલો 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 હાલો, ઝાડ આવ્યો, હલે, હલો હલો, આમ આમ હલો. એ બાપા, ઝાડ વાવાઝોડું આવ્યું, પછી એક બે પડી જાય, એ પડી ગયા, પડી ગયા. ઓય બાપા, વાવાઝોડામાં ઝાડ પડી ગયા. પછી પાછા આપણે ઝાડ વાવવાના. ઝાડ પડી જાય ને તો આપણે પૃથ્વી ઉપર નુકસાન થાય, એટલે આપણે પાછા આપણે ઝાડ વાવવાના. વાવો ઝાડ બધા, આમ ઝાડ વાવી દો, પછી પાણી પાવ, પાછી પાણી પાવ આમ બધાય. સરસ રીતે ઝાડ આવડું થયું, આવડું થયું, આવડું થયું ને મોટું ઝાડ. વેરી ગુડ, સરસ કર્યું ને. હવે.